Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે ચાલતા એનએસએસ યુનિટ તેમજ સીડબ્લ્યુડીસી વિભાગ અને માવજત હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે સ્તન કેન્સર જાગૃતિ અભિયાન અંતર્ગત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુર સ્થિત માવજત હોસ્પિટલથી પધારેલા બહેન જિજ્ઞાસાબેને વિદ્યાર્થી ભાઈઓ તથા ખાસ કરીને વિદ્યાર્થી બહેનોને સ્તન કેન્સરની સંકલ્પનાની સમજ આપી હતી. તેમજ સ્તન કેન્સર થવાના કારણો અને એના કારણે ઊભી થતી સમસ્યાઓ, પરિણામો, વૈશ્વિક સ્તરે સ્તન કેન્સરની સ્થિતિ અને ભારતમાં સ્તન કેન્સરના વધતા જતા કેસો, તેને નિવારવા માટેના ઉપાયો તથા જાગૃતિ સલામતી માટેના પગલાં વિશે રોચક અને માહિતી પ્રચુર વ્યાખ્યાન આપ્યું હતું. સંસ્થાના આચાર્ય સાહેબને પણ પુરુષોમાં પણ વધતા જતા કેન્સર વિશે માર્ગદર્શન આપ્યું હતું. કોલેજના સિનિયર પ્રાધ્યાપક ડોક્ટર મંજુલાબેન પરમારે સ્તન કેન્સરની સમસ્યા નિવારવાની વાત રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થી ભાઈઓ અને વિદ્યાર્થી બહેનો તેમજ કોલેજના તમામ સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન અને સંચાલન કોલેજના એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ પ્રજાપતિ તથા સીડબ્લ્યુડીસી વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર વર્ષા એન ચૌધરી દ્વારા સંસ્થાના આચાર્ય ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું.